જંબુસર નગરપાલિકાનું છવ્વીસ પોઈન્ટ તોતેર કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું જંબુસર નગરપાલિકા સભાખંડમાં જનરલ સભા યોજાઈ હતી જેમાં અઠાવીસ સભ્યો પૈકી ઓગણીસ હાજર ચાર રાજા ઉપર પાંચ ગેરહાજર રહ્યા હતા જનરલ સભામાં કુલ સાત કામો એજન્ડા પર હતા ચાર કામો સર્વાનુમતે મંજૂર કર્યા જ્યારે બે કામોમાં પંદર વિરુદ્ધ ચાર મત અને વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં પંદર મત ચાર વિરુદ્ધ અને એક રિઝર્વ મતદાન થયું હતું જંબુસર નગરપાલિકાની જનરલ સભા ચાર કલાકે પાલિકા ખાતે પ્રમુખ અમિષાબેન વિરેનભાઈ બિરેનભાઈ અધ્યક્ષતામાં યોજાઈ હતી જેમાં ઓગણીસ સભ્યો હાજર રહ્યા હતા તથા ચાર સભ્યો રજા ઉપર અને પાંચ સભ્યો ગેરહાજર રહ્યા હતા જનરલ સભામાં કુલ સાત કામો એજન્ડા પર હતા સભાની શરૂઆતમાં શ્રીમતી રૂક્ષાના બાનુ હસમિયા સૈયદ પૂર્વ ઉપપ્રમુખનું દુઃખદ અવસાન બદલ શોક ઠરાવ પસાર કરી બે મિનિટનો મૌન પડાયું હતું કામ નંબર ત્રણમાં સને બે હજાર ચોવીસ પચીસના વર્ષનું સુધારેલ બજેટ તથા સને બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું છવ્વીસ કરોડ તોતેર લાખ ત્રણ હજાર પાંચસો અગિયારનું આવકવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું હતું તથા સનને બે હજાર ચોવીસ પચીસના વર્ષના નવ માસિક હિસાબો પણ સર્વાનુમતે મંજૂર કરાયા હતા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની આવેલ અરજી નિકાલમાં પંદર વિરુદ્ધ ચાર મત મળ્યા હતા આ સહિત જંબુસર નગરપાલિકામાં વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં ચૌદ તથા ચાર વિરુદ્ધ અને એક મત રિઝર્વ રહ્યા હતા અધ્યક્ષ સ્થાને બે હજાર પચીસ છવ્વીસના ના વર્ષના પંદર ટકા વિવેકાધીન ની યોજનાના ગ્રાન્ટ રૂપિયા પચીસ લાખના કામો તથા જંબુસર નગરપાલિકાના વીજ બિલ પ્રોત્સાહન યોજના માટે થયેલ બજેટની જોગવાઈમાંથી લોન મેળવવાના કામ સર્વાનુમતે મંજૂર કરાયા હતા આ સહિત વિરોધ પક્ષ દ્વારા જંબુસર નગરપાલિકામાં મિલકત ધારકોનો કેટલા રૂપિયા વેરો બાકી છે કેટલી મિલકતો સીલ કરવામાં આવી છે તે અંગે સીઓને પ્રશ્ન પૂછવામાં આવતા સીઓએ આંકડાકીય માહિતી આપી હતી चार नंबर जम्बूसर वणकर समाज शेड बना काम पांच नंबर બેસાડવાનું કામ કામ નંબર સાત જંબુસર રિમાન્ડ પાસે શેડ બનાવવાનું કામ કામ નંબર આઠ સિદ્ધિ વિનાયક સોસાયટીમાં મજૂર કલ્યાણ કેન્દ્ર બનાવવાનું કામ કામ નંબર નવ ચાની પડિયા ભાતુજી મંદિર પાસે શેડ બનાવવાનું કામ જમ્ુસર નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી જેમાં જમ્મુસર નગરપાલિકાનું છવ્વીસ પોઈન્ટ તોતેર કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું તેમજ વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપતો ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો